નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
મૂળી તાલુકાના ઉમરડા ગામના સરકારી સર્વે નંબર અને ખાનગી સર્વે નંબરમાં આકસ્મિક ચકાસણી કરી અને 12 લાખનો મુદ્દામાલ જપ્ત કરી લેવામાં આવ્યો. પૂરી રાત ઝુંબેશ સ્વરૂપે પરપ્રાંતીય મજૂરને સમજૂત કરી વતનમાં પરત રવાના કરવામાં આવ્યા. ચોટીલા પ્રાંત અધિકારી એચ.ટી. મકવાણા દ્વારા મૂળી તાલુકાના ઉમરડાના ગામના ખાનગી સર્વે નંબર 778 અને સરકારી સર્વે નંબર 1185 તેમજ તેની આજુબાજુની જમીનમાં આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ચેકિંગ દરમિયાન 15 કુવા, 7 ચરખી, 300 ટન બિનકાયદેસર ખોદી કાઢવામાં આવેલ કાર્બોસેલ ઝડપી પાડવામાં આવ્યો હતો. સાથે ખાનગી સર્વે નંબર 768ના કબજેદાર પિતા કાળુભાઈ એ લાલજીભાઈ જાડા અને તેની ત્રણ પુત્રી બાલુબેન લાલજીભાઈ જાડા, મરઘાબેન લાલજીભાઈ જાડા, સવિતાબેન લાલજીભાઈ જાડા ઉપર ગેરકાયદે ખનન અંતર્ગત માપણી બાદ જે કંઈ રકમ વસૂલ કરવાની થશે તે 2017ના નિયમ 221.3 મુજબ વસૂલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. સાથે ચકાસણી દરમિયાન જેમના નામ ખુલશે તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું. સાથે વધુમાં જણાવવામાં આવ્યું હતું કે ખાનગી માલિકીના સર્વે નંબર 781ના કબજેદાર ધીરુભાઈ પોપટભાઈ, સર્વે નંબર 782ના કબજેદાર રતુભાઈ પોપટભાઈ દ્વારા બિનકાયદેસર ખનન કરાયું હોય તેમની સામે કાયદેસર નિયમોનુસાર કાર્યવાહી કરવામાં આવશે. સાથે 200થી વધારે કાળી મજૂરી કરતા પરપ્રાંતીયો મજૂરને સમજૂત કરી તેમના વતનમાં રવાના કરવામાં આવ્યા હતા. ત્યારે દરેક જાગૃત નાગરિક દ્વારા સવાલ ઉઠાવવામાં આવ્યા હતા કે આટલું બધું ચેકિંગ અને આટલો બધો કાર્બોસેલ સહિતનું જે વસ્તુ પકડાય છે તેમ છતાં કયા વિભાગના રહેમ દ્રષ્ટિ હેઠળ દરેક હાઈવે ઉપર જિલ્લાની ચેકપોસ્ટ હોવા છતાં ગુજરાતના અન્ય જિલ્લા અને અન્ય રાજ્યમાં આ કાર્બોસેલ સહિતની જે ખનિજ છે તે પહોંચી જાય છે તેવા સવાલો ઉઠાવવામાં આવ્યા હતા. તે ત્યારે એવા પણ સવાલો ઉઠાવવામાં આવ્યા હતા કે એચડી મકવાણાના સહિત અન્ય અધિકારીઓને પણ જાગૃત થવાની જરૂર છે.